આઈ લવ you બકા.
હે હે મગન, હે
શું છે?
સારું ને?
હા, સારું જ છે.
હે શા જાય?
હું ક્યાં જાઉં છું? હું આમ જાઉં ઘર કોઈ.
હા તે હરખી રીત કાકા બોલાય જ ખરા.
હાલે, મારે તારે વ્યવહાર ન રાખવો ને હું બોલાવીશ તને, બરોબર? જા નીકળ.
એ આ નક્કી કર્યું એટલે એટલી બધી હવા આવી ગઈ કે શું તારે લ્યા?
હા, હવે એટલે જ આવી જાય છે અને હવે તારી હારે વ્યવહાર ન રાખવો ને તને બોલાવે ને નીકળ.
હમ એ એટલે એટલો ઊંચો નીચો થામાં હતું.
હાલે, એટલે તું એમ કાંખલો ન પકડતી, નો ન બોલે ને તો કાંઈ નહીં, બોલાવતી નો નહીં, જા વેટી નો થા.
જોઈ લઈશ તને, જોઈ લઈશ.
હા, જોઈ લીજે ને જાને ભાઈ, મારે તારે ગરજ નથી આટલી, સમજી ગયો? હવે બાપુના લગ્ન થાય છે.
ફૂલડી, જમાઈ બમાઈના ફોન આવતા નથી ને?
હા. ના બાપુ.
આ તો ભલે હો, ને અત્યારે છે ને હગાઈ કરે ને એટલે તરત માંડે ફોનમાં વાતું કરવા, પણ આપણે એવું કાંઈ કરવાનું નથી.
એ હો બાપુ, હું કાંઈ વાત ન કરતી.
હા તો ભલે, નક ડખા આમ જ થાય અને પછી તૂટે. હું શું કહું છું, તો આ બધા ઘરના કામ કર તો હું વાડી આંટો મારતો હોય.
શું? વાડીએ કાંઈ કામ છે?
એ કાંઈ કામ નથી, આ ખાલી છે ને આંટો મારવા જાવું છે.
નક બાપુ હું આવું.
ના ના, તું આ ઘરના કામ કર, હું હમણાં પાછો જ આવું છું. હાલ.
એ આ કેવા છે, હગાઈ થઈ ગઈ હે તોય છે ને વાત કરવા નથી દેતા. હું કરું?
મારો દીકરો એટલો બધો હવામાં આવી ગયો, બોલો. ખાલી નક્કી કર્યું તા આ સાડા ભાભાની અહીંયા કર્યું છે ને, સાડા ભાભાને ઘેર જવાનું, આનું તોડાવી ન નાખું ને મારના ગોબરો.
મારો દીકરો લે, કાંઈ નહીં, બાઈ ગયો માર્યા, ભલે ને બાઈ ગયો, હવે ને ભાઈબંધી જ ન રાખવી. અહીંયા બેસી હવે એને નોખું જ રહેવાનું, હવે ભાઈબંધ કોઈને રાખવા જ નથી. બસ હવે તો આપણને બાયડી મળી ગઈ છે ને, હગાઈ થઈ જઈ છે, લગ્ન ગાળામાં લગ્ન કરવાના છે ધૂમધામથી.
બોલો, મારી હગાઈ થઈ ગઈ છે ને તોય મારા બાપુ છે ને મને વાત કરવા નથી દેતા, તોય હું છે ને સાની માની વાત કરી લઉં છું.
એ જાડા બાપા હે ઘેરે?
એ ના, એ વાડીએ ગયા છે કા. બોલો ને, હું એની જ છોડી છું.
તમે એને જ છોડી હે?
હા.
એ ઓલા ફતેપુરના છોકરા હારે નક્કી કર્યું એ કોણ તમે?
હા, એ હું જ તે કા.
ઓલા મગના હારે?
હા.
હે તે જાડા બાપાનું કામ હતું.
એ વાડીએ ગયા છે.
તે બોલાય આવો ને, કામ છે મારે થોડું.
હા તો તમારે બે હું બોલાય હો.
આ બોલાય આવો જાઓ.
એ હા.
આજ મગનાનો વારો જો તોડાવી ન નાખું તો મારું નામ ગોબરો નહીં. આવા દે જાડા બાપા.
લાય આટો તો મારી લીધો, મજૂર એ કામ કરે છે બરોબર. ધીરે હાલ્યો જાવ હવે.
બાપુ, એ બાપુ,
લે સોડી શું અહીંયા આવી? એ બોલ શું છે?
એમ ઘરે હાલો ને, મહેમાન વાટ જોઈને બેઠા છે.
મહેમાન ખરાબ બપોરે એવું બધું કોણ મહેમાન છે વળી?
હા તો એ તો શી ખબર કોક આવ્યું છે આપણા ઘરે.
એવું છે. હાલ જી હોય હાલ, કોણ છે જોઈ લે.
હાલો
ક્યારે આવશે બોલો? ક્યારુના બોલાવા ગયા, આવી એટલી વાટ છે. પછી જો
હા બોલો બોલો. એ રામ, કયું ગામ?
એ આરામ આરામ. એ ફતેપુર ન ઓળખો?
ફતેપુર? ના.
એ તમે ઓલા ફતેપુરના છોકરા હારે નક્કી નથી કર્યું તમારે છોડીનું?
હા હે તો બોલો બોલો શું કામ આયા?
એને હું ખાસ ઓળખું. તો એ મને એક ખેલ વાત તો કરાય ને કે અહીંયા તમારે નક્કી કર્યું છે એમ.
પણ એમાં વાત શું કરવાનું હોય, અમને તો સારું લાગ્યું, છોકરો સારો લાગ્યો એટલે કરી નાખ્યું.
એ હાવ ખરાબ માણસ છે.
હે
હા મને પૂછાય તો ખરા ને.
કઈ રીતે ખરાબ છે?
આમ જોવો, દારૂ પીવી, ગાંજો પીવી, બિસ્ટોલું પીવી, બધુંય કરે બધુંય.
હે
અને એક દી રાતે ચોરી કરી મારા દીકરા.
હે
સોર સોર નો દીકરો હે.
પણ દેખાય તેવો લાગતો નથી.
એ મોઢેથી ભોરો લાગે, અંદરથી હેને ખતરનાક મુઓ ખતરનાક.
હમ એવું છે.
હા એ તમે ખોટું કર્યું, અહીંયા નક્કી કર્યું નહીં, ખોટું કર્યું. હું જ કહું છું તોડાવી નાખો.
કાંઈ વાંધો નહીં, તોડાઈ નાખ્યું એવું લાગશે તો પેલા એને ફોન તો કરી જોવી.
એ ઠેક સારું હાલો તો હું જા.
આ પણ બેહો બેહો, ક્યાં મોડું થાય છે, ઉતાવળ નથી. બેહો, હું એને ફોન કરીને આ બોલાવું, પછી હે ને આપણે વાતનો નેઠો કરી એટલે રૂબરૂ બધું હે ને આમ પાકું થઈ જાય. એમાં એવું છે અત્યારે કોઈ ઉપર ભરોસો કર્યા જેવું નથી, સમજ્યા?
હા એ હાસું, પણ પછી હું આવીશ ને.
ના ના બેહો બેહો, ચા પાણી પીને જઈ ગયો.
ઘડીક બેહો ને સાય બનાવી, ઘડીક બેહો.
હાલો, એ જમાઈ ફટાફટ અહીંયા મારા ઘીરે આવો, કામ છે. હા એ અત્યારે ફોનમાં બધું ન કહેવાનું હોય, તમે આ ઘાય ઘા મારા ઘીરે આવો. આ બીજી લપ મૂકો, ચા પાણી બનાય તું ત્યાં હે ને જમાઈ આવે. તમ તારે એમાં ગભરાવાની શું ભલામણ, ભાગો છો?
એ હા.
હા મોડું થતું એટલે હું.
ના ભાઈ, હવે મોડું તો બધાને થતું જ હોય.
મારો દીકરો બોલો, મારા હાહરાનો ફોન આવ્યો, કાંઈક થયું હોય તો જ કે ઘરે આવો, નકર થોડા કઈ ઘરે બોલાવે. પણ લાય જવું જ પડશે, નકર મને હલવાડશે. આ જલ્દી મારા હાહરાને ઘરે આવ્યો જાઉં. ફોન આવ્યો બોલો, કાંઈ નહીં.
આમ જો હું તમને શું કહું, ઈ અહીંયા આવે ને એટલે તરત સોચી ના પાડી દીજો, કરવું જ નથી, એટલે બીજું કાંઈ પૂછતા જ નહીં.
હા પણ આવવા તો દ્યો, આવે ત્યારે નક્કી થશે ને બધું.
આ ઈ હાસુ આવે એટલે ના જ પાડી દો.
આ બાજુ આવો, આ બાજુ આવો.
એ તારે શું અહીંયા?
આ તમે છેતરવાના ધંધા કર્યા અમને.
કા?
હા, આવી રીતના તમારે કરવું હતું તો અમારી સોડી આરી હે ને હગાઈ જ નથી કરવાની.
હા પણ
રાતને દી ગાંજો પીવો, દારૂ પીવો, જુગાર રમવો, સિગરેટ પીવો, એ બધું અમારે પોહાતું નથી, બરોબર?
એ હારા આવું બધું કે કોણ? હું તો કોઈ દી આ દારૂ બારૂ પીતો નથી.
એ અમને છે ને વાત કરવા વાળા માણસ જડી જ જાય. તમારા ગામનો જો તમારા પડખે રહેશે
એ એ આ નહીં, આ નહીં, ઈ બીજો માણસ, આ બીજો
તો
હે એલા,
હે. ઓય ઓય હા ભાઈ રે ભાઈ, હા ભાઈ, તું નહીં, તું નહીં, એમ આ નહીં, બીજો માણસ.
તો
આ તો ખોટ, આ તું હતો, તું આ નથી પીતો, આ તો રેડી માણસ.
જોયું જોયું, આ જો ને ખોટી નો છે
પણ આ બાજુ
એ
આ મારું.
આવા છે ને, આવા જ કાન ભરી અને માણસની હગાઈ તોડાઈ નાખે. આ હે ને
એ
મને ખબર છે મારો જમાઈ છે ને કોઈ દી દારૂ અડે જ નહીં. આ તો તને મારવો તો ને પ્રૂફ કરાવવું તો ને એટલે છે ને જમાઈને બોલાય નીકળ અહીંથી.
મારો દીકરો હે ને હારા.
પાણી ભરતી આવ, પાણી ભરતી આવ.
એ પણ
બસ બસ, ના ના, પાણી નથી જરૂર. હાલો હું નીકળું છું.
અને આમ જો વાત સાંભળતા જાવ, જવું હોય તો ફોન બોન કરતા નહીં.
બોલો.
જો આવું થાય પછી ફોન કરશો ને તો વાતું પકડાઈ જાય ને પછી ડખા થાય અને તૂટી જાય.
હું નથી હો, પણ હું શા વાતું કરું, પૂછો લ્યો.
લગ્ન થાય ને ત્યાં સુધી આ બધું દેખાતાય નહીં.
હો.
હાલો જાવ ભાઈ, નખરા કરતી ઘરમાં જા સાહેબ ને. અત્યારના છોકરા પણ.